હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે હું તમારી સામે લઈને આવી છું દાળ ખીચડી. તે ઘરમાં બધાને જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લઈ લેવાનું છે 2 કપ જેટલા ચોખા. ઘરમાં રહેલા કોઈપણ ચોખા લઈ શકો છો તમે. હવે તેમાં 1 કપ જેટલી મગની દાળ ઉમેરવાની છે. ત્યાર પછી નાનો કપ જેટલી આપણે તુવરની દાળ ઉમેરવાની છે. હવે તેને આપણે સારી રીતે ધોઈ લેવાના છે 2થી 3 પાણીથી, જેથી તેનો બધો જ પાવડર નીકળી જાય. અહીંયા મેં 2થી 3 પાણીથી ધોઈ લીધા છે. હવે તેને આપણે 10 મિનિટ જેટલું રહેવા દેવાનું છે સારા પાણીમાં ઉમેરીને. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. આપણે હવે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 5થી 6 કપ જેટલું પાણી લઈ લીધું છે. 3 કપ આપણે ચોખા અને દાળમાં. આ માપ સારો છે આપણો. થોડી કઠણ પણ નથી બનાવવાની અને થોડી ઢીલી પણ નથી વધારે બનાવવાની. હવે આપણા દાળ ચોખા ઉમેરી દેવાના છે કુકરમાં. ત્યાર પછી આપણે થોડું મીઠું ઉમેરવાનું છે અને થોડી હળદર ઉમેરી દેવાની છે, જેથી તે સારી રીતે ચડી જાય. અને આપણે તેને 3થી 4 સીટી લગાવી દેવાની છે બંધ કરીને. અહીંયા આપણે હવે શાકભાજી તૈયાર કરી લઈએ. એક પેન લઈ લીધું છે, તેનામાં આપણે 3થી 4 ચમચી જેટલું ઘી લેવાનું છે અને 2 પળી જેટલું તેલ લેવાનું છે. ઘીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે ખીચડીમાં. 1 ચમચી જેટલું જીરું લીધું છે. જીરું ચટકી જાય ત્યાર પછી તેમાં આપણે એક મોટી ડુંગળી સુધારેલી લઈ લેવાની છે, તેને લાલ કરવાની છે. હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરવાની છે, તેને પણ બરાબર લાલ કરી દેવાની, જેથી તેનું કાચાપણું નીકળી જાય અને ટેસ્ટ ખૂબ સારો આવે. હવે તેમાં આપણે ઉમેરી દેવાના છે અડધી વાટકી જેટલા લીલા વટાણા અને થોડી લીલી ડુંગળી ઉમેરવાની છે ઝીણી સુધારેલી. ત્યાર પછી આપણે એક વાટકી જેટલું લાલ ટામેટું લઈ લીધું છે.
હવે તેને બધું મિક્સ કરી અને ધીમા તાપે થવા દેવાનું છે અને વરાળથી જ ચડાવવાનું છે, પાણી નથી ઉમેરવાનું તેમાં. અને 3થી 4 મિનિટ જેટલું ઢાંકી અને થવા દેવાનું છે ધીમી આંચે. 3થી 4 મિનિટ જેટલું થઈ ગયું છે અને આપણા શાકભાજી બરાબર ચડી ગયા છે. હવે તેમાં આપણે મસાલા ઉમેરી દેવાના છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનો અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની છે. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો અને બધું મિક્સ કરી અને હલાવી દેવાનું. અહીંયા આપણે ગેસની ફ્લેમ ઓછી જ રાખવાની છે, જેથી મસાલા દાઝી ના જાય. અહીંયા આપણે જોઈ લઈએ, આપણી દાળ ચડી ગઈ છે. હવે આપણે મસાલામાં આપણી દાળ ઉમેરી દઈએ. આવી રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે, એકદમ હોટેલ સ્ટાઇલ. તો જરૂરથી એકવાર બનાવજો. બધી દાળ ઉમેરી અને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તેને આપણે 2થી 3 મિનિટ જેટલું થવા દેવાનું છે ધીમી આંચે. નીચે ચોંટી ના જાય તેનું ધ્યાન રાખવું. હવે તેને આપણે ઢાંકણ બંધ કરી અને 2 મિનિટ જેટલું થવા દઈએ. અહીંયા 2 મિનિટ થઈ ગયું છે. જોઈ લઈએ તો આપણી ખીચડી બરાબર થવા લાગી છે. હવે તેમાં આપણે ઉમેરવાનું છે અડધું લીંબુ, જેથી તેનો ટેસ્ટ સારો આવે, અને થોડા લીલા ધાણા ઉમેરી દેવાના છે અને બધું મિક્સ કરી દેવાનું. હવે આને 2 મિનિટ જેટલું ધીમી આંચે બંધ કરીને રહેવા દેવાનું. અહીંયા આપણે વઘાર્યું લઈ લીધું છે, તેમાં 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ત્યાર પછી જીરું ઉમેરી દેવાનું 1 ચમચી જેટલું. એને લાલ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે ઉમેરવાનું છે હિંગ અડધી ચમચી જેટલી અને થોડા લસણના ટુકડા ઉમેરી દેવાના, તેને લાલ થવા દેવાના. હવે તેમાં લાલ મરચાં લઈ લીધા છે 2થી 3 ટુકડા જેટલા આખા. હવે થોડું ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેનામાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને બરાબર મિક્સ કરી અને વઘાર દાળ ખીચડીમાં ઉમેરી દેવાનો છે.
આવી રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઘરમાં નાના તથા મોટાને બધાને જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.